દાહોદમાં દેશી દારૂના કારોબાર પર તવાઈ. ખેડામાં ધમધમતી દેશી દારૂની ભઠ્ઠીઓ પોલીસે ઝડપી પાડી, દારૂનો નાશ કર્યો અને ગેરકાયદે ચાલતી ભઠ્ઠીઓ તોડી પાડી. ખેડા ગામે ગેરકાયદેસર ચાલતી દેશી દારૂની ભઠ્ઠીઓ પર તવાઈ બોલાવી છે. લીંબડી પોલીસે દરોડા પાડતા દારૂની ભઠ્ઠીઓ પરથી ફરાર થયેલ 10 ઈસમો વિરુદ્ધ પ્રોહિબિશન એક્ટ મુજબનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી. ખેડામાં એક સાથે 10 જેટલી જંગલ વિસ્તારમાં દેશી દારૂની ભઠ્ઠીઓ ઝડપી પાડતા બુટલેગરોમાં ફફડાટ જોવા મળ્યો. લીમડા પોલીસે 10 આરોપીઓ સામે ગુનો નોંધ્યો છે. પોલીસ ફરાર આરોપીઓની શોધખોળ કરી તપાસ કરશે. આ દારૂની ભઠ્ઠીઓ કોના ઇશારે ચાલી રહી છે અને દારૂ બનાવ્યા બાદ કયા કયા વિસ્તારમાં તેનું વેચાણ કરવામાં આવે છે? રાજ્યમાં છેલ્લા ઘણા સમયથી દારૂનો વેપલો અને દારૂની ભઠ્ઠીઓનો કાળો કારોબાર ફૂલ્યો ફાલ્યો છે. અગાઉ પણ દાહોદના ઝાલોદમાંથી દેશી દારૂની ભઠ્ઠીઓ ઝડપાઈ હતી. ઝાલોદમાં ખુલ્લેઆમ બિંદાસપણે દારૂની ભઠ્ઠીઓમાં આથો લાવી દેશી દારૂ બનાવવામાં આવતો હતો. પોલીસે દરોડા પાડી ચાર દેશી દારૂની ભઠ્ઠીઓ ઝડપી પાડતા તેમાંથી અંદાજે 61 લીટર જેટલો દારૂનો વોશ અને દારૂ ભરવા માટે વપરાતા પ્લાસ્ટિકના 35 પીપળા મળી આવ્યા હતા. પોલીસે દારૂની સામગ્રીનો નાશ કરી પીપળા જેવાનો સામાન જપ્ત કર્યો હતો. દાહોદ ઉપરાંત સુરેન્દ્રનગરમાં મોટા પાયે દેશી દારૂની ભઠ્ઠીઓ ધમધમતી હોવાનું સામે આવ્યું છે. લખતર અને ધાંગધ્રા જેવા વિસ્તારોમાં પોલીસે દરોડા પાડી દેશી દારૂ સહિતનો મુદ્દામાલ ઝડપી પાડ્યો હતો. પોલીસની બાજ નજર હોવા છતાં પણ રાજ્યમાં અનેક વિસ્તારોમાં દારૂની ભઠ્ઠીઓનો ખુલ્લેઆમ ધમધમતો કારોબાર જોવા મળે છે.